લીંબુ એટલે આપણા સંબંધો આ સંબંધો ને લીંબુ ની જેમ સાથે રાખવા જોઈએ સંબંધો થવા માટે પૂરક છે અને સફળ થયા પછી સંબંધો વગર અધુર છે પાંચમો પ્રકૃતિ છઠ્ઠો રાષ્ટ્ર અને સાતમો સંબંધ ભગવાન સાથેનો નો આ સાત સંબંધ માં શ્વાસ ને બદલે સ્નેહ આવે તો જીવન આનંદ થી છલો છ ભરાઈ જાય ચાલ

બાપુજી મારી બંને કિડની ફેલ થઈ મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધા પણ મારી માએ જયારે આ વાત مون کي لوڳا تي ڪو مون خادو ماري لوڳا تي ديا ني ديا ني تو ڪهڙا واري ادي ڏولي تو ۾ بيآفا رکندے ساج سو بي ખબર છે તારી મમ્મી એ તારી મમ્મી એનું છેલ્લું ઘરેનું એનું સૂત્ર ગીવે રાખી ને તારા બર્થે માં ફોન આપ્યો છે

માફ કરજે મમ્મી આજે બસ એ જ પૂછું મમ્મી મને તો કે કરવા તે તારા સુખ હું શું કરું છું ને હું દુનિયાના બધા સુખ તારા ચરણિત રહીશ એ